અંકલેશ્વર ખાતેથી રાજ્યના મુખ્યપ્રધાન ભુપેન્દ્ર પટેલના હસ્તે ભરૂચ જિલ્લામાં છસો સાડત્રીસ પોઈન્ટ નેવું કરોડના વિકાસના ચોત્રીસ કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અંકલેશ્વર શારદા ભવન ટાઉન હોલ ખાતે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભરૂચ જિલ્લાને વિકાસના ચોત્રીસ કામો કિંમત રૂપિયા છસો સાડત્રીસ પોઈન્ટ નેવું કરોડનું ઈ લોકાર્પણ, ખાતમુહૂર્ત કર્યું, જેમાં રસ્તાના અઢાર કામો, પાંચસો છ્યાસી કરોડનું ભૂમિપૂજન, નવનિર્મિત સોળ માર્ગ રૂપિયા એકાવન પોઈન્ટ અઠ્યાસી કરોડના ખર્ચનું લોકાર્પણ, માર્ગ અને મકાન વિભાગના પાંચ પોઈન્ટ સુડતાલીસ કરોડના અગિયાર કામો, શહેરી ગૃહ નિર્માણના ચોત્રીસ પોઈન્ટ સત્તર કરોડના બે કામ, શિક્ષણ વિભાગના અઢાર પોઈન્ટ ઓગણત્રીસ કરોડના સત્તર કામો, અંકલેશ્વર તાલુકા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કોસંબડીમાં રૂપિયા છ પોઈન્ટ નેવું કરોડના ખર્ચે આરોગ્યના એક પોઈન્ટ પંચાણું કરોડના ત્રણ કામની ભેટ જિલ્લાને આપી. ભૂમિપૂજનના કામોમાં ચારસો કરોડનો છેતાલીસ કિલોમીટરનો ચાર લેન આમોદ, રોઝા, મુલેર, દહેજને એક્સપ્રેસ વેથી જોડતો વાલિયા ઝઘડિયા સાઠ કરોડનો માર્ગ અને અંકલેશ્વર વાલિયા નેત્રંગ ચાર લેન બેતાલીસ કરોડનો માર્ગ મુખ્ય રહ્યા. મુખ્યમંત્રીએ કાર્યક્રમમાં હાજર અધિકારીઓ અને પદાધિકારીઓને આ કામો ગુણવત્તાસભર થાય તે માટે ટકોર પણ કરી હતી. મુખ્યમંત્રીએ અમેરિકાના ટેરિફ અંગે આડકતરી રીતે નિવેદન આપતા સ્વદેશી વસ્તુઓના ઉપયોગમાં દરેક સમસ્યાનું નિરાકરણ હોવાનું કહ્યું.
એટલે તહેવારો અને ઉત્સવનો મહિનો. વિશ્વના સૌથી વધુ લોકપ્રિય નેતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણે ગુજરાતમાં લોકોત્સવ તેમજ વિકાસ ઉત્સવ ઉજવવાની સંસ્કૃતિ વિકસાવી છે. અંકલેશ્વરના આજના વિકાસ ઉત્સવમાં છસો ને સાડત્રીસ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામો આ જિલ્લાને આજે આપ્યા છે. વિકાસ કેવી રીતે હોય, કેટલી સ્પીડ, કેટલા સ્કેલ થઈ શકે તે ગુજરાતે મોદી સાહેબની વિઝનરી લીડરશીપમાં દેશ અને દુનિયાને બતાવ્યું છે. એક મજબૂત નેતૃત્વ મળે તો વિકાસની રાજનીતિથી કેવું પરિવર્તન આવી શકે તે સમગ્ર દેશે છેલ્લા અગિયાર વર્ષમાં જોયું અને અનુભવ્યું છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ જીડીપીના દરેક સેક્ટરને સશક્ત કરવાના પગલાં લીધા છે. સ્થાનિક ઉત્પાદન વધે તે માટે આત્મનિર્ભર ભારતથી એમએસએમઈને મજબૂત કરવાનું કાર્ય કર્યું છે. વાલિયા ખાતે ટ્રાઇબલ ઔદ્યોગિક પાર્ક અને agro food park, sea food park પણ ભરૂચના આર્થિક અને સામાજિક વિકાસમાં ઉમેરો કરશે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વ અને માર્ગદર્શનમાં નીતિ આયોગે દેશમાં ચાર વિસ્તારોને ગ્રોથ હબ તરીકે વિકસાવવાનો નિર્ધાર કર્યો છે અને એ ચાર જે આખા દેશમાં બનવાના છે એમાંથી એક એટલે સુરત, અને સુરત ઇકોનોમિક રિજિયન તરીકેનો સમાવેશ થયો છે અને આ વિસ્તારને વૈશ્વિક તર્જ પર વિકસાવવા માટે છપ્પન પરિયોજના બનાવવામાં આવી છે.
આ સરમાં ભરૂચનો ભરૂચનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ભરૂચ સહિત સુરત, વલસાડ, નવસારી, તાપી અને ડાંગ એમ છ જિલ્લામાં ઉદ્યોગ, પ્રવાસન, રોડ નેટવર્ક અને માળખાકીય સુવિધાઓમાં આ વૃદ્ધિ થવાની છે. આ જે રિજિયોનલ પાર્ક બનાવ્યો છે સુરત, એ વિકાસના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ વાંસદિયા, મારા સાથી ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ, રમેશભાઈ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, શ્રી ડીકે સ્વામી, શ્રી રીતેશભાઈ વસાવા, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી, કલેક્ટર શ્રી ગૌરાંગભાઈ મકવાણા, ડીડીઓ શ્રી યોગેશ કાપસે, અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી લલિતાબેન રાજપુરોહિત, અંકલેશ્વર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી પુષ્પાબેન પટેલ, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મારુતિસિંહ અડોદરિયા, ભરૂચ જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી નિરલભાઈ પટેલ.
મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિવિધ સરકારી યોજનાના લાભાર્થીઓને સહાયનું પણ વિતરણ કરાયું હતું. મુખ્યમંત્રીના કાર્યક્રમમાં જિલ્લાના પાંચ ધારાસભ્યો ઈશ્વરસિંહ પટેલ, રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, રીતેશ વસાવા, ડીકે સ્વામી, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, કલેક્ટર ગૌરાંગ મકવાણા, ડીડીઓ યોગેશ કાપસે, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, પૂર્વ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, નિરલ પટેલ, વિનોદ પટેલ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.